સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે GUJARAT સરકાર પરિપત્ર મુજબ નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપત્તિ વ્યવસ્થાના ભાગરૂપે હાલ પડતી ગરમીના કારણે દુર્ઘટનાઓ સર્જિત થતી હોય છે, જે દુર્ઘટનાઓથી કેવી રીતે રક્ષણ મેળવી શકાય તેના ભાગરૂપે ધ્રાંગધ્રા નગરપાલિકા ફાયર ટીમના ઇન્ચાર્જ ઓફિસર ચંદુલાલજી પરમાર, ફારૂકભાઈ, ફાયરમેન જગદીશભાઈ, ફાયરમેન નિલેશભાઈ સહિતના સ્ટાફ દ્વારા ધ્રાંગધ્રા શહેરના મધ્યમાં આવેલી ગ્રીન ચોક ખાતે મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં લોકોને બનતી દુર્ઘટનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા અને તેનાથી કેવી રીતે રક્ષણ મેળવવું તે અંગે માહિતી આપી હતી.
હું નગરપાલિકા ફાયર ઓફિસર ઇન્ચાર્જ ચંદુલાલજી પરમાર તેમજ મારી સાથે ડ્રાઈવર ફારૂકભાઈ છે, જગદીશભાઈ ફાયરમેન છે, નિલેશભાઈ ફાયરમેન છે. અમે સરકારશ્રીના પરિપત્ર નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આપત્તિ વ્યવસ્થામાં જે કંઈ અત્યારે વાતાવરણ ગરમીનું છે એ ગરમીના અનુલક્ષમાં આવી એક મોક ડ્રીલ કરવામાં ગ્રીન ચોકમાં આવેલ છે, જેને દરેક નાગરિકને સાવચેતી રહેવાનું. ગરમીનું તાપમાન ઓવર વધતું જાય છે, જેથી કરીને દરેક પોતપોતાના ઘરમાં રહે, જરૂરિયાતથી વધારે બહાર ના નીકળે, એની ખાસ તકેદારી દરેક માનવીને રાખવાની જરૂર છે. ભારત માતા કી જય.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.